અમારે naranakaથી અમારે પીરને યાદ કરવા છે. અમારે gopal bapu અમારે બેઠા છે. naranakaના પીરને 2 મિનિટ માટે યાદ કરીએ. gopal bapu આપણે 2 મિનિટ આવી જાઓ. એ અમારો naranakaનો પીર કેવો હોય.
હા મોજ, હા હા મોજ, હા.
જેની ધજા દેખી ધણી હાંભરે, ધણી હાંભરે, અને જેના દેવળ દીઠે દુઃખ જાય જો, દુઃખ જાય જો.
જય રામાપીર,
હા હા.
પણિયામાં સામરું naranakaના પીરને
યો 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 યો.
એ તમારા પલમાં દુઃખ પણ જાય. કેવી રીતે જાય? શ્રદ્ધાને વિશ્વાસ હોય. અમારે gopal bapuના હૃદયે રમતો હોય પણ કેવો, હોય પણ કેવો. એ અમારું જીવન સફળ કર્યું naranakaના પીરે, પીરે. ઈ મારું જીવન સફળ કર્યું મારા પીરજીએ, લેખાયા લેખ રમા બાપાએ. જય naranakaના પીર, naranakaના પીર.
જય રામાપીર, જય રામાપીર,
એ કાળા કળિયુગમાં સતયુગની ભાષા રે, કળિયુગમાં સતયુગની ભાષા રે, પીર પૂરી કરે હવ મનની આશા રે, આશા.
જય બાબારી.
આવી જય ભાઈ.
હા મોજ, હા.
એ gopal bapuને હૃદયે રમતો, gopal bapuને હૃદયે રમતો, જયંતિ ભાઈને સપનામાં મળતો. એ gopal bapuને હૃદયે રમતો, અરવિંદ ભાઈને સપનામાં મળતો. આવી જય સલુડિયાનો જોગી તું કેવાણો રે, મારા વીજલાનો જોગી તું કેવાણો રે, પીર જગ મારે થાય તારી વાતો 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 વાતો. જય હો, જય હો. એવા લીલાને પીડા તારા નેજા ફરકે, લીલાને પીડા તારા જા ફરકે.
જય નાનકા વાળા, જય નાનકા વાળા.
એ લીલા ને પીળા તારા, લીલા ને પીળા તારા ને જા ફરકે દાદા, લીલા ને પીળા તારા ને જા ફરકે. એ લીલા ને જે પાટે પધારો મારા નાનકા વાળા પીર દે.
એ પીરજી, એ પીરજી.
એ લીલા ને જે પાટે પધારો મારા નાનકા વાળા પીર દે.
હા, અરવિંદભાઈ ની મોજ. હા
એ વાંધિયા આવે તારે દ્વારે, વાંધિયા આવે તારે દ્વારે. એ વાંધિયા આવે તારે દ્વારે, પીરજી વાંધિયા આવે તારે દ્વારે.
જય નારણકાના પીર. એ અમારા પુતળા દાદા, દાદા, આ મારા નારણકાનો ધણી. આ
એ વાંધિયા ને ઘેર પારણા બંધાવો મારા નાનકા વાળા પીરજી.
એ મોજ કરાવે મામા, મોજ એ કરાવે, કરાવે.
હે ભૂતડા, હે ભૂતડા.
એ મોજ કરાવે દાદા, મોજ કરાવી દે, કરાવી દે. એ ટોઈ ટોઈ, એ ટોઈ ટોઈ, એ ટોઈ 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 દાદા મોજ કરાવે જો. હા, જય મારા નારણકાનો પૂતળો, મારા નારણકાનો પૂતળો.
એ સિગરેટના જોગી જોગી, સિગરેટના ભોગી,
એ મારા નારણકાના પૂતળા દાદા,
સિગરેટના ભોગી દાદા, સિગરેટના ભોગી જો નાનકા વાળા દાદા, સિગરેટના ભોગી જો. જય ભૂતડા જો, જય ભૂતડા.
એ અત્યારે લાવો તમે ગુલાબ લઈ આવો,
જય ભૂતડા, જય ભૂતડા.
એ અત્યારે લાવો લાવો ગુલાબ લઈ આવો જો, પૂતળા રે દાદા ને ગુલાબ ચડાવો જો. એ ચડાવી દ્યો, એ ચડાવી દ્યો.
એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, પિહામા પિહામા.
વડલો કહે છે વનરાયું હળગી મેલી દિયો ને જૂના માળા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, બિહામા બિહામા. જય હો, જય હો, જય હો.
એ મારે નારાયણ કાવાલે આજા, આવી આવી થોડી રજાયું લે રાજા, મને લાગી તારી ધોન ભૂતડા રે તા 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 તા.
જય ભૂતડા, જય ભૂતડા.
ઈએ જેવી શિયાળાની ઠંડી એવી ભૂતડા દાદાની બંડી બંડી, મને લાગી તારી ધો એ ભૂતારે.
એ જેવા લખે તું લેખ ભૂતડા લખજે તારા હાથે, જેવા લખે તું લેખ દાદા લખજે તારા હાથે, અમે તો છોડી દીધું જીવન તારા માથે. જય naranaka વાળા દાદા, જય naranaka વાળા દાદા. એ કાળા મથાના માનવી બદલાય વાતે વાતે, કાળા મથાના માનવી બદલાય વાતે વાતે, અમે તો છોડી દીધું દાદાની માથે. જય naranaka વાળા.
હા, ડગલે ડગલે આવો પીરજી, હળવે હળવે આવો, હળવે હળવે આવો, તમે ધીરે ધીરે આવો, એમાં આવો ભૂતડા આવો, દાદા આવો, એ ભૂતડા આવો, ભૂતડા આવો. એ તું તો naranaka ni sarkar, naranaka ni sarkar કેવાણી રે, alakh niranjan અલખ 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 અલખ. એ તો gopal bapu ની સરકાર, gopal bapu ની સરકાર કેવાણી રે, alakh niranjan, alakh niranjan. એ આ મારા naranaka ના પીર, naranaka ના પીર.
જય હો, જય હો, જય હો, જય હો. હાલો, એક બે ફરમાઈશ લઈ લો. એક કૃષ્ણ કનૈયાની છે ને કે સાવલિયાના હુરાપુરા ભૂટા દાદા, એને પણ બે કડીમાં લેવાના છે. અને એક કૃષ્ણ કનૈયાની આપણે બબે કડીમાં લઈ લઈએ એટલે તમને મોજ આવે અને અમને મોજ આવે. પણ એવા કૃષ્ણ કર્યા પછી તમે ભૂટા દાદાને યાદ કરજો. હાલો હાલો. બાસુરી તું બેરન ભઈ, તું બેરન ભઈ, અને કાના હમે કાહે દુખ દે, દુખ દે.
એ રાધા, એ રાધા,
એ આમાં મેં તો અભાગન એસી ભઈ, એના દિન દેખું નર. ઈ અમારે દ્વારિકા વાળાને બેકડીમાં એ ના માગું સુખ કે ના માગું તો સાહેબી, સાહેબી, એ મારા ઠાકરે ઓળખાણી આપી આગવી, એ રાજી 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 એના રાજમાં હો. આ મનમાં મારો ઠાકર, આ દિલમાં મારે દ્વારિકા.
જય ઠાકર, જય ઠાકર.
એ મનમાં મારે ઠાકર, આ દિલમાં મારે દ્વારિકા. એ ના માગો સોનો, ના માગો હું તો ચાંદી, ચાંદી. એ મારા ઠાકરે ઓળખાણ આપી આગવી, એ રાજી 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 એના રાજમાં. મનમાં મારો ઠાકર, દિલમાં મારે દ્વારિકા, દ્વારિકા.
એ હાસુ, એ હાસુ.
એ શું કરું વાત તમારી એ વારે ગમી ગયા, બોલ્યા નહીં મોઢે પણ આખો દી બહુ કહી ગયા, ગયા. એ કોઈ તો વાલમને જય કાનો માં કે જો, દિલ મારે જો રે, ધડકન મારે જો રે જો રે જો. અને હા, ભૂટા દાદાને બે કડીમાં
માથે પાઘડિયું દાદા, પગમાં મોજડિયું જો, ભૂતા દાદાને શોભે માથે પાઘડિયું જો.
આ મારા એ આ સાવલિયા પરિવારના, હા પરિવારના, હા
જય સુરાપુરા, જય સુરાપુરા, જય.
આ મારા વિજયભાઈ નું હાહરું, વિજયભાઈ નું હાહરું.
એ રમવાને આવો દાદા, રમવાને આવો જો.
એ આવી જાઓ, એ આવી જાઓ, એ આવી જાઓ.
એ સાવલિયા બોલાવે રમવાને આવો જો, લીલુડા માંડવ દાદા રમવાને આવો જો. જય સુરાપુરા જો, જય સુરાપુરા જો.
એ ગુલાબ લાવો તમે અત્તર લઈ આવો,
જય ભૂતા દાદા, જય ભૂતા દાદા.
એ ગુલાબ લાવો લાવો તારા લાવા દા પૂરા પૂરા ને તમે ગુલાબ ચડાવી દ્યો, ચડાવી દ્યો. અને આવો મોજીલો ડાયરો હોય ને આ જુવાનિયા બેઠા હોય ને, લગન તો અડધાના થઈ ગયા છે, પણ એની એક ફરમાઈશ લઈ દઉં, પણ કેવી અત્યારની બાયુને લાગુ પડે. એ હવારના હાથ વાગ્યા, એ અત્યારની બાયુને હાથ વાગે ઉઠવું પડે, ટિફિન કરવું પડે, નો ગમે. આ એની માટે હવારના હાથ વાગ્યા તોય તમે નથી જાગ્યા. એ મારે વીરનગર ગામમાં હવે વલોણા રે વાગ્યા, રે વાગ્યા.
એ વાગ્યા, એ વાગ્યા,
સાઈબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા. મેનવેલી રે હવારે ભૂતેલા હોલા જાગ્યા, જાગ્યા. આ ઈ કેતા હતા તમને રાખશું રાજ મારે, તમે કેતા હતા તમને રાખશું રાજ મારે. અને હવે તમે બોલવા માંડ્યા વાતે વાતે, પિયુજી મારા આવા તે નહોતા તમને ધાર્યા રે.
એ હા, એ હા.
એ પરિણામ મારા આવા તે નહોતા તમને ધાર્યા રે.
જય હો. એ હા, એ હા, એ હા. એ પારણે પૂરતા કુંવરને જો ઘડીક રાખે બા, પછી ફેરવે માળા તો હું ક્યાં પાડું છું ના. એ નિરણ માટે ભાંભરે મારી પેશુ અને ગા, મેલો ખોટી રક જક જટ ચૂલે મૂકો ચા. એ આખા રે દાડાનો મારા પગમાં નથી પોરો પોરો. એ ગાગર ભરી લાવી ખાલી થઈ જાય મારો ગોળો ગોળો. ખોટા રે ઘરમાં ભમતા આટા ન મારો યમતા, ખોટા રે ઘરમાં ભમતા આટા ન મારો યમતા, એ વહુને હોય વાહિદા કેમ નથી રે સમજતા. વાહ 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 વહુને હોય નથી સમજતા, નથી સમજતા.
અને આ બાજુથી સરસ મજાની 500 રૂપિયાની ફરમાઈશ છે, સાવલિયા પરિવારના ખોડિયાર મને યાદ કરવાના છે ત્યારે.
હા, આપણે અરવિંદભાઈ વઘાસિયાના દીકરા દિવ્યેશભાઈ વઘાસિયા જેઓ લંડન અત્યારે લાઈવ જોઈ રહ્યા છે અને એનો ફોન આવ્યો કે આ મંડળને 5100 રૂપિયા મારા તરફથી બક્ષિસ લખાવી દો. લંડનથી અરવિંદભાઈના દીકરા દિવ્યેશભાઈ વઘાસિયા લંડન લાઈવ જોવે છે અને દિવ્યેશભાઈનો ફોન આવ્યો કે મારા 5100 રૂપિયા મંડળને લખાવી દો. બોલો રામા પીરની જય.
હા, તો સાવલિયા પરિવારના ખોડિયાર મને આપણે બે કડીમાં યાદ કરવાના છે ત્યારે. એ ખોડલા હુકમની હકદા, આ માતુન કોરટને કિરતા, એ સમર્થ તું સારા કાર્ય મારો, તો સે માને બાપ. એ આ ખોડલા ખોડલા ખોડલા, એ આ ખોડલા ખોડલા, જય ખોડા જય ખોડા. એ આ સાવલિયાની ખોડલા, સાવલિયાની ખોડલા. એ હટના વટેલા હાટના હલકાય બળાની આડા ફરે,
એ ફરે, એ ફરે.
એ રાખજે રાજુ હેલા જાળી ખોડલ ના સમરણ કરે. એમાં તો થાનક બેઠી એ ખોડલ ધારે એવું થાય, સમર્થ તું સારા કાર્ય મારો દોસે મારે બાપ. એ હા ખોડલા ખોડલા ખોડલા, જય ખોડાલા જય ખોડા.
એવા રાદડિયા પરિવારની એવી કુળદેવીમાં મેલડી, હા જેના સપડે આ રાદડિયા પરિવારની માં મેલડીની બેકડીમાં લઈએ, પણ કેવી રીતે? હાલ હાલ મેલડીને ભેરિયો, મેલડીને ભેરિયો, મારી કુળદેવીને ભેરિયો, જેને નમણું કરે છે સૂરજમાં, એ જેને નમણું કરે છે સૂરજબાન, એવી મારી મેલડીને ભેરિયો. આ મારા રાદડિયા પરિવાર, હા
જય મેલડી, જય મેલડી.
આવડ ને ભેરિયો મારી મેલડીને ભેરિયો, આવડ ને ભેરિયો મારી મેલડીને ભેરિયો, જેનો ભેળિયો ભજે છે ભોળોના, જેનો ભેળિયો ભજે ભોળોનાથ, એવી મારી મેલડીને ભેળિયો. જય મારા રાદડિયા પરિવારની મેલડી, પરિવારની મેલડી. એ મારે ખંભાળિયાના ગોગન બાપાની મેલડી, અલા માળા વાળા, અલા માળા વાળા.
જય મેલડી, જય મેલડી.
એ આ મારી મેલડી, આ મારી મેલડી, આ.